તમે અમારી એબલ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે તમને નમ્ર વિનંતી છે.
વડનગર તાલુકાના શાહપુર અને ઊંઢાઈ જવાના માર્ગ પર ભાજપનો વિકાસ ગાંડો થયો. વડનગર તાલુકાના શાહપુર અને ઊંઢાઈ એમ બંને ગામોને જોડતા માર્ગ પર આરસીસી રોડ વચ્ચે ગટર લાઇનને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ગટર લાઇન 3 વર્ષ પહેલા રોડના વચ્ચોવચ્ચ નાખવામાં આવી હતી, જે આપ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકો છો, પણ અધિકારી અને પદાધિકારીઓ જોઈ શકતા નથી. આ ગટર લાઇનના કારણે ઘણા નાના નાના અકસ્માત પણ થવા પામ્યા છે. વાઇબ્રન્ટ ગુજરાત, ગ્લોબલ ગુજરાતની વાતો કરનારા અધિકારીઓ અને પદાધિકારીઓને આ ધ્યાનમાં આવતું નથી, એ દુઃખની વાત છે. બીજી મહત્વની બાબત એ છે કે ગટર લાઇન ઉપર સમારકામ કરવાની તાતી જરૂરિયાત છે. Ranjitsinh Thakor, ABLE news, Vadnagar.
આપ શ્રીને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો અમારી એબલ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ લખજો અને હા, બેલ આઇકોન પર ક્લિક કરવાનું ક્યારે ભૂલશો નહીં.
દિનેશભાઈ રબારી.
શું સમસ્યા છે આ શાહપુરની, ઊંઢાઈ શાહપુરની?
સાહેબ, આ રોડ ખરો ને, એ 2 વર્ષથી તૂટ્યો છે. વચ્ચે ગટર લાઈને નોખી, પણ કોઈ કોમ થતું નહીં, બરાબર. અને પાણી ભરાય છે અને છોકરો સ્કૂલમાં છે, છોકરાને બહુ તકલીફ પડે છે.
કેટલા સમયથી?
આ 2 વર્ષથી આ તકલીફ છે, 2 વર્ષથી આ રોડની તકલીફ છે, બરાબર.
હમ
વારંવાર રજૂઆત કરવા પછી કોઈ પણ સોલ્યુશન આવતું નહીં, બરાબર.
નથી.
અને અહીંયા બાઇકો લઈને, ગાડી લઈને આવીને અમુક માણસો પડી જાય છે, બરાબર સાહેબ, અકસ્માત થઈ છે, તો એનું કોઈ સોલ્યુશન આવતું નહીં વારંવાર રજૂઆત કરવા તો.
હમ હમ કેટલા વર્ષથી ગટર લાઈન ગોડેલી છે?
ગટર લાઈન ગોદી 2-3 વર્ષ થયો.
3 વર્ષથી, 3 વર્ષથી.
તે રજૂઆત કરી પંચાયતમાં?
રોડ વચ્ચે જ ગોડી.
બધા પણ બધા વડનગર તાલુકામાં કરી હોય, આપણે પંચાયતમાં કરી, બરાબર, તો કોઈ વાપરતું નહીં.
અહીંના ડેલિગેટ અશ્વિનભાઈને?
બધાને કરી કે ભાઈ આ રોડ કરાવડાવો.
આપણું તો એ જ કહેવું છે, કોઈ નહીં કહેવું. આ પોણી કેટલા વર્ષથી, 3 વર્ષથી ભરાય છે, પણ કોઈ નિકાલ નહીં આવતો હોવાનો.
રજૂઆત કરી છે તમે?
રજૂઆત તો કરી કઈ થશે, કોઈ કે કઈ તો આ મારામાં નહીં આવતું, ઓમ નહીં આવતું.
એવું.
આમાં કોનો વહીવટદાર કોણ છે એ ખબર નહીં અમને તો.